રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવો વિડીયો ને આપણે તો ઘણા ટાઈમ પછી ફાઇનલી આપણે પાછો વિડીયો લઈને આવી ગયા છે ને વાગી ગયા છે લગભગ પાંચક જેવું થઈ ગયું. દિવ્યેશ ભાઈ બાપ દીકરો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. શાંતિ છે એ વાડી છે એટલે શાંતિ છે ને અમારે જવાનું છે એક જગ્યાએ કે જે આપણે આગળ પણ એક વિડીયોમાં આપણે ગયા હતા કે યુનિક રિસોર્ટમાં જવાનું છે અને ત્યાં એક પ્રખ્યાત માણસ આવવાનો છે. કોણ છે એ અમે તમને ત્યાં જઈને બતાવીશું. ને અમારે શું છે કે welcome નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે, તો યુટ્યુબમાંથી ઘણા બધા માણસો આવવાના છે અને અમુકને તો કામ ચાલુ થઈ ગયા એટલે નહીં આવે કદાચ. તો ચાલો આપણે ફટાફટ જઈએ ને શાંતિ વાળીએ છે એટલે શાંતિ નતા. દિવ્ય સાગર ભીણે આવ્યો, હવે બે અમે કમ્પ્લીટ થઈ ગયા. ચાલો તો જઈએ યુનિક રિસોર્ટમાં આપણે જવાના છે. ત્યાં જઈને આજે ફરી એક વખત મસ્ત મસ્ત જબરજસ્ત ધમાકેદાર વિલોગ બનાવવાના છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તાળું મારી દઈએ ને ફટાફટ નીકળીએ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે યુનિક રિસોર્ટમાં અને આવતાની સાથે જ આપણી જો મુલાકાત થઈ હોય તો એ છે આપણે મોનિલભાઈ, કે જે આપણા ઘરે આગળના ને એક વિડીયોમાં આપણે બતાવ્યા હતા.
આજ તો મારે અમીરભાઈને વાહે મારવા ચશ્મા. હો, અને અરે એકદમ હાઈ ક્લાસ.
મોનિલભાઈ કેમ છે, મજામાં?
ભાઈને મળીને ખૂબ આનંદ થયો અને ભાઈનો વિડીયો હજી મૂકવાનો ટાઈમ નથી મળ્યો. એક બે દિવસમાં એટલે કે સોમ મંગળમાં તો ફાઇનલી આવી જશે. એટલે ભાઈનો વિડીયો જોવાનું અચૂક ચૂકતા નહીં. આપણી ચેનલનું નામ તો તમને ખ્યાલ જ છે, મોસ્ટ ઓફલી મોનિલ બ્લોગ્સ.
ચાલો તો મોનિલભાઈ આવી ગયા ને હવે એની સાથે સાથે જ અમારે જે અમીરભાઈ ઓડેદરા છે એ પણ આવી રહ્યા છે આ બાજુથી. જોકે અમીરભાઈ પાસે અમારા બધાના પાસ છે એટલે અમારે આવે પછી જ અમારે એન્ટ્રી થાય એમ હતી, એટલે અમારે ફરજિયાત આમ અમીરભાઈને આતુરતાપૂર્વક રાહ જોવી પડે એમ જ હતી, ફરજિયાત હતી.
અમારું લાયસન અમારું લાયસન હતું, અમારું લાયસન.
રામ રામ.
હું કે મજામાં અમીરભાઈ?
મજા મજા ભાઈ.
રામ રામ અમીરભાઈ, કેમ છો, મજામાં?
રામ રામ. મજા મજા ભાઈ.
અનમોલ મોતી ગુજરાતના.
રામ રામ બધા દાયરાને. દિવ્યેશભાઈને બધા સપોર્ટ કરતા લેજો, સાથ સહકાર આપતા રહેજો અને આવા નવા લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને કરતા રહેજો બધાય.
ચાલો તો હવે ધીરે ધીરે અમારે બે મિત્રો આવવાના છે, એને થોડીક વાર રાહ જોઈએ, પછી આપણે ધીરે ધીરે અંદર એન્ટ્રી લેવું. પછી હવે વિડીયો ત્યાં જઈને કન્ટિન્યુ કરીએ. ઘણું બધું આજ તો મોટું બધું આયોજન છે એટલે ચેનલમાં ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો અમીરભાઈને ને મોનિલભાઈને મળીને ખૂબ આનંદ થયો. આ બધે બધે આપણું ફેમિલી ધીરે ધીરે આપણું જે ગ્રુપ છે, સર્કલ છે, આવતા જાય છે અને ધીરે ધીરે હવે અંદર પ્રવેશ લેવું આપણે. અને આપણો ફાઇનલી આપણો પાસ જે છે, અમે કહેતા હતા કે પાસ આવી ગયો, બતાવું તમને. આમાં છે ને ઉથમું દેખાય. મિત્રો, અમીરભાઈ તરફથી અને યુનિક રિસોર્ટ તરફથી અમને આપવામાં આવેલો આ પાસ અમારો દિવ્યેશનો બેયનો અમારી પાસે આવી ગયો છે. યુનિક રિસોર્ટ પોરબંદર welcome નવરાત્રિનું જે આયોજન તમને કીધું હતું કે એના આયોજનમાં અમે જઈએ છીએ. અમારા દિવ્યેશના હાથમાં પાસ છે. હવે ધીરે ધીરે આપણે એન્ટ્રી લેવું. ચાલો તો દિવ્યેશ જાય, આપણે ભેગા જઈએ, અંદર એન્ટ્રી લઈ લઈએ અને અંદરનો માહોલ ને જે કંઈ મોજ મજા છે ને આજ ફૂલ મસ્તી કરવાના છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જઈએ આપણે અંદર.
ચાલો તો ધીરે ધીરે આપણે અંદર જઈએ છે. આ બધા જે કંઈ છે એ સ્પોન્સરશીપ મળેલી હોય એવું કંઈ કહે છે કદાચ. ચાલો બધા મિત્રો અંદર જાય છે ને અંદર આમાં ધબધબાટી બોલે છે, ટૂંકમાં સમજી લ્યો એમ. ચાલો આપણે અંદર જઈએ ધીરે ધીરે. આ એ ફુવારો છે, અત્યારે બંધ છે, હમણાં રાતે ચાલુ થાય ને. આ એ ડુંગર જે આપણે નાનકડો પર્વત ઓલી વખતે બતાવ્યો હતો ઓલા વિડીયોમાં, એ હમણાં લાઇટિંગ બાઇટિંગ ને થાય ને એટલે આનું જબરજસ્ત વ્યૂ આવી છે. પણ રાતે આપણો કેમેરો થોડોક ફોકસ ઓછો કરે એટલે પછી હવે સમય અનુસાર આપણે વિડીયો બનાવ્યો. બાકી હમણાં અંદર જાશું આપણે, જે કંઈ આયોજન છે એ બધું તમને બતાવ્યું. ચાલો તો ધીરે ધીરે આપણે જઈએ છે. આમાં બધા પોતપોતાના છે ને વિલોગવાળા વિલોગ ને વિડીયો ને શૂટિંગ ને ફોટા ને એના બધા પોતપોતાના કામમાં જ લાગ્યા છે. કાંઈ દિવ્યેશ મજા આવે? ચાલો તો ઓલી બાજુથી હવે આપણે આ જઈએ છીએ આ બાજુ, કે અહીંયા જે સ્વિમિંગ પુલ છે અહીંયા પાછળ ડુંગરની પાછળ. આ વખતે આપણે આ રસ્તેથી જઈએ છીએ, તમને બતાવીએ હમણાં. જોઈ લ્યો, આમ જઈને બતાવું. ફાઇનલી તો આવી ગયો સ્વિમિંગ પુલ કે જે જબરજસ્ત છે અને ફૂલ એન્જોય. ઓલી વખતે આપણે આ બાજુથી આવીને વિડીયો શૂટ થોડોક કર્યો હતો, આ વખતે આપણે આ બાજુથી આવીને વિડીયો શૂટ કર્યો છે. ને અહીંયા બાળકો જે છે એ એન્જોય કરે છે, જોઈ લ્યો, ધમાકેદાર એન્જોય કરે, ફૂલ મોજ. આ છે એ થોડુંક નાના છોકરા માટે છે, પછી અંદર પગથિયા પગથિયા કરતા કરતા અંદર નાના મોટા બધા નાહી શકે ટૂંકમાં. આ છે એ હાવ નાના બાળકોને ઘરનો કોઈ વ્યક્તિ સાથે અહીંયા ઊભી પકડી અને નવરાવી શકે એવું છે. તો આવું કંઈક છે. ને અહીંયા અમારે મોનિલભાઈને શૂટિંગ ચાલુ છે, એનું પણ એ શૂટિંગ કરે છે. અને અહીંયા આપણે જે કીધું હતું ચેન્જિંગ રૂમ છે, એટલે ત્યાં ચેન્જિંગ કરવાનું છે અંદર. આ બોલો ડુંગર છે, પણ ડુંગરને વચમાં એવી રીતના ચેન્જિંગ રૂમ બનાવ્યો છે ને, તમે જોઈ જાવ તો તમને એમ થાય કે ના ના ખરેખર કામ છે આ લોકોનું. બાકી બાળકો એન્જોય કરે. અને આપણે જે નવરાત્રિનું આયોજન છે એ આ બાજુ છે, welcome નવરાત્રિનું આયોજન. હમણાં આપણે એ બાજુ જાય, તમને બતાવી હું કન્ટિન્યુ. જોઈ લો તો ખુડેશિયું ને સ્ટેજ ને બહુ જબરજસ્ત ને મોટા પાયે આયોજન તો છે. જોકે આપણે અંદર રહ્યું ને એટલે તમને હમણાં કન્ટિન્યુ બતાવીએ. પેલા આ બાજુનો આપણે થોડોક વ્યૂ લઈ લઈએ. આ છોકરાઓ નાના છે, અહીંયા પાણી ઊંડું છે. મેં કીધું ભાઈ તમે ઓલી બાજુ ના આવ, ત્યાં થોડુંક ઓછું પાણી છે એટલે તમારા પગ અટકે, અહીંયા ખતરો રહે એટલે તમે ધ્યાન રાખજો. વાહ, ભૂકા કાઢે નાખે છે બાકી હાય. તો છોકરાઓ એન્જોય કરે છે અહીંયા જબરજસ્ત. ને અમારે જે welcome નવરાત્રીનું આયોજન છે ને એનું આ બધું છે કંઈ છે ને એ મને તમને ખબર પડી જશે.
હાલો ફાઇનલી અત્યારે જો બધા પબ્લિક અહીંયા અત્યારે મોજ મજામાં લે.
આ જો તમને આમ ડુંગર દેખાય, પણ ખરેખર અંદરનું જે કામ છે ને જોઈ લો, એકદમ ભવ્ય છે. ભવ્ય એટલે અતિશય ભવ્ય. આ એનો રૂમ છે ને ચેન્જિંગ રૂમ છે, ટૂંકમાં ચેન્જિંગ રૂમ. આ બધા લોકર અહીંયા રાખેલા છે. લોકલ લોકર આમાં બધાને ચાવી આપી દેવામાં આવે એટલે પોતપોતાના ખાનામાં કોઈ હોય વસ્તુ હોય તો મૂકી શકે હો. ચાલો હવે આપણે જઈએ છીએ ઓલી બાજુ ગેમિંગ ઝોન બાજુ કે ગાર્ડનમાં જઈએ ઓલી બાજુ. તો આ ઈ ગાર્ડન છે જ્યાં આપણે સ્પીચ બધાએ બધા યુટ્યુબરે સ્પીચ અલગ અલગ દીધી હતી એ છે ને. અહીંયા હવે બાકીનું જોઈ લો, છોકરા એન્જોય કરે છે જબરજસ્ત. અહીંયા છોકરાઓને કૂદકા મારવાનું છે તો એને સામે વાં જુઓ જોઈએ, ઓલો ઝૂલતો પુલ ન હોય એવું છે, એની ઉપર હાલે છે છોકરા. પછી આ છે ખતરનાક છે, આ આ છે એ હલતું હલતું છે અને એટલું ઊંચુંથી એ આખું હલતું હોય એટલે ખતરો તો લાગે જ હલવામાં. બાકી પબ્લિક આજે અંદાજિત બેથી અઢી હજાર માણસો અહીંયા ભેગા થવાના છે. એ બધો પાર્ટી પ્લોટ છે એ પાછળ અહીંયા રાખેલો છે, એટલે આપણે ત્યાં પણ જાય. હા જોઈ લ્યો, આ ભાઈ અહીંયા તૈયાર થઈને આવ્યો છે જી. હા welcome Navratri. ચાલો તો અહીંયા તો આ બધા એન્જોય કરે છે. આ પાછળ જે દિવાલ જેવું દેખાય છે ને એ થિયેટર છે. એ ટૂંકમાં પાછળ વા ખુરશીઓ છે એ પબ્લિકને પિક્ચર જોવા માટેનું છે અને એની પાછળ જે છે એ ગેમિંગ ઝોન છે. અને હવે ધીરે ધીરે લાઇટિંગ ચાલુ થાય છે. આપણે હવે જઈએ છે મેન ગ્રાઉન્ડ કે જે આપણો પાર્ટી પ્લોટ. આપણે હવે જઈએ છે પાર્ટી પ્લોટમાં. અત્યારે જે આયોજન છે એ તમને બતાવી દઈએ, કારણ કે સાંજે પછી ધબધબાટી બોલતી છે અને શું છે કે અવાજને ગાયકને કલાકારને આવવાના છે, એના હિસાબે સાંજે પછી કેવું શૂટિંગ થાય તો અત્યારે આપણે પહેલાં વાત કરીને સમજાવી દઈએ તમને. ચાલો તો મોનિલભાઈ અમારે મિત્રને લેવા ગયા હતા, એ મિત્રને લઈને ભાગી આવ્યા. એની સાથે અમને અમારા બીજા મિત્ર ભેગા થઈ ગયા કે my family and village.
Ram Ram ને Sitaram, Ram Ram ને સીતારામ, જય માતાજી, જય વછરાજ. કેમ છો બધા?
દેવી બસ શાંતિ હાવ,
આપણી કેમ છે? અહીં આવીને કેવું લાગ્યું તને?
ફૂલ મોજ. મારે ભાઈઓ અમારા ભાંડડા ભેગા થાય ભાઈ, આ ભાંડડા.
ફૂલ મોજ આવે ને? પાંડવડા હો, બાકી કઈ ઘટે જ નહીં.
હા હા
અને પાછળનું જે સ્ટેજ છે, આ ભાઈ તો અમારી પેલા ન્યા પૂગી ગયો હતો, અમે તો હજી આઈને ચક્કર મારતા હતા. આ આખે આખું પાસ કરીને ન્યા નીકળી ગયો હતો. તો ન્યાનું આયોજન જે કંઈ છે આ ભાઈ જોઈએ આવ્યો, તો એને પૂછીએ કે કેવું છે ન્યા.
હા.
પાર્કિંગમાં અહીંયા હું બધી વ્યવસ્થા છે બધું કહી દેવાનું.
ઓલે ફેરે વખતે આવ્યા હતા અને એના કરતા આજ ફેરે મને થોડુંક એમ થાય કે ડેફિનેટલી બહુ સરસ આયોજન કરેલું. હા,
અદ્ભુત અદ્ભુત લાગે
એટલે એટલે મિત્રો મારું કહેવાનો જે ચારસો રૂપિયાનો જે પાસ છે ને ખરેખર વસૂલ છે.
અદ્ભુત અદ્ભુત.
અહીંયા જે એન્જોય કરવા માટે જે બેસ્ટ સ્થળ હોય ને તો યુનિક, તો ખરેખર એક વખત યુનિકની મુલાકાત લેવી જોઈએ.
સો ટકા મુલાકાત લેવા લાયક છે.
જરૂર જરૂર, સો ટકા.
અને તમારા ચારસો ના પાંચસો હોય તો વસૂલ થઈ જાય સો ટકા.
હો, એટલે અહીંયા બધી એન્ટિક વસ્તુ છે. યુનિકનું નામ જ જે યુનિક રાખવામાં આવ્યું હોય તો એ રીતે અહીંયા જે આનું જે શું કહેવાય આયોજન જે કરવાનું એ પણ યુનિક જ છે.
બહુ સરસ કામ, બહુ બહુ.
જબરદસ્ત. ચાલો હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ ને આગળના
અને ઠેકડા મારવાનું જે ગ્રાઉન્ડ છે ને ત્યાં,
<laughs> ચાલો બતાવીએ તમને અમારું જે ગ્રાઉન્ડ છે કે જ્યાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે.
એ તારે મારું કેમેરા કેમેરામેન તરીકે તારે રહેવાનું છે બે મિનિટ.
ચાલો આ બધા મિત્રો સાથે આપણે આજ એન્જોય જ કરવાની છે.
હાલ આવી જાઓ.
ચેનલ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો તો આપણે જવાનું હતું જ્યાં આપણે નવરાત્રીનું આયોજન છે ત્યાં, તો આપણે રામભાઈએ છે ને એ કીધું કે પહેલાં આપણે ગેમ ઝોનમાં જઈ આવીએ, એટલે પછી ત્યાંનું પ્લાન કેન્સલ કરી અમારા રામભાઈએ અમારું પ્લાન છે ને બદલાવી નાખ્યું છે.
ગેમ ઝોનની પેલા મુલાકાત લેવાની થાય આમાં.
ઓલી વખતે અમે આવ્યા ને તો આ બધું શૂટિંગ કર્યું હતું, ગેમ ઝોનમાં ગયા જ નતા. રામભાઈ કે રહી ગયા, મેં કીધું મેં નહોતું કર્યું. ચાલો આપણે ગેમ ઝોન જોઈ આવીએ અને તમને પણ બતાવીએ કે અહીંની ગેમ ઝોન શું છે અંદર અને કેવું આયોજન છે.
મજા કેવી હે, મજા, દેહી ભાષામાં મજા કેવી હે ને ઈ.
મજા હા દે આવ.
હા હા.
તો ફાઇનલી ગેમ ઝોનમાં આવી ગયા, હમણાં તમને બતાવું કે શું શું છે. ચાલો તો આપણે ગેમ ઝોનમાં આવી ગયા છે ને ગેમ ઝોનમાં શું છે કે અહીંયા જે છે એ છ શોટ આપવામાં છે આપવામાં આવે અને ચાર્જેબલ ગેમ છે. ટૂંકમાં અહીંનું જે કંઈ બધી ગેમ છે ને બધી ચાર્જેબલ છે. ઓલી બાજુ છે એ ફ્રી છે, એ પણ હમણાં તમને બતાવી. આ છે એ એરોવાળી ગેમ છે, અહીંયા છે એ ફુગાની છે. અત્યારે તો ફુગા ફોડી નાખ્યા છે બધા, એટલે છે નહીં, બંધ છે આ ભાગ. ને એથી આગળ હાલીએ તો અહીંયા જે કંઈ કહેવાય કે હું કીધું હતું બાસ્કેટબોલ, બાસ્કેટબોલ છે કે અહીંથી દડો આમ એક નાખવાનો હોય એવું. એથી આગળ હાલીએ તો આને મસાજ ચેર કહેવાય છે. આ બધું ટૂંકમાં ચાર્જેબલ છે. આ મસાજ ચેર છે, એની બાજુમાં કહેવામાં આવે તો આ છે ટેબલ ટેનિસનું છે. અહીં સુધીનું જે કંઈ છે એ ચાર્જેબલ છે. હવે પછીનું જે આ બાજુ જે આયોજન છે કે જે કેરમ છે, કેરમ છે, પછી સાપસીડી છે, લૂડો છે અને ઓલી બાજુ ચેસ છે. આ બધું છે, આ બધું છે એ ફ્રીમાં છે એકદમ. તો અહીંયા બધું આ ફ્રીવાળું બધા એન્જોય કરી શકે ને કોઈને ચાર્જેબલમાં જો એન્ટ્રી કરવી હોય તો એમાંય ત્રીસ રૂપિયા માત્ર આપીને એનું પણ એન્જોય કરી શકે છે.
તો આ રીતના રમવાનું હોય છે. આ જે છે ને એ અહીંયા ન અડવું જોઈએ, એવું કંઈક છે ને કે આને અંદર જવું ન જોઈએ, એ રીતના ગેમ રમવાનું છે. આ બે મિત્રો રમે છે, મેં કીધું થોડોક આપણે વિડીયો બનાવી લઈએ. તો આપણે ગેમ ઝોનમાંથી આવી ગયા છે, આપણું જૂનું ગ્રાઉન્ડ કે જ્યાં આપણે ઓલી વખતે મીટઅપ રાખ્યું હતું ને જે અહીંયા સ્પીચ આપી હતી ને એ ગ્રાઉન્ડ ઉપર આવ્યા છે ને અહીંથી હવે આપણે ઓલી બાજુ જવાના છે. દિવ્યેશ અહીંયા પાછળ છે ને આ રસ્તો જોવો. અને આ ભાઈ અમારા જે હમણાં કીધું હતું લગભગ તો આર કે વ્લોગ આની ચેનલ છે, આ ભાઈને થોડોક સપોર્ટ કરજો જેથી કરીને ધીરે ધીરે એ પણ ચેનલ ગ્રો થાય, આગળ આવે અને બધા એક હારે હાલતા રહીએ, થોડી થોડી મહેનત કરતા રહીએ.
બધાય બધાય હારે જાય એ વધારે સારું.
હા, તો સપોર્ટ કરતા રહીજો એમ.
બધાને સપોર્ટ કરવો, એકને નહીં.
હા, બધાને કરો. અને જો વિડીયો પસંદ આવે તો થોડો થોડો શેર કરો જેથી બીજા વ્યુઅર વધે, અને કોઈ ચેનલમાં ન હોય તો થોડોક સબસ્ક્રાઈબ છે ને હાવ મફત છે એટલે કરી જ દીજો કા, એમાં કંઈ લોભ કરવાનો ને.
હા, એકદમ ફ્રી છે. હા, તો.
ચાલો, હા તો જોઈ લ્યો આ એ ગ્રાઉન્ડ, આ એ જ સ્ટેજ છે જ્યાંથી અમે સ્પીચ આપી હતી. આપણા બધા યુટ્યુબર ભાઈઓએ બધાએ સ્પીચ અલગ અલગ આપી હતી, અમીર અમીરભાઈ ઓડેદરાથી લઈને બધા ભાઈઓએ. આ એ ગ્રાઉન્ડ છે. હવે આપણે ઓલી બાજુ જઈશું હમણાં. ચાલો તો હવે એ બાજુ જઈએ.
RESORT એન્ડ પાર્ટી પ્લોટમાં આપ સૌનું સ્વાગત છે. થોડી જ વારમાં જ્યાં જ્યાં સુધી સુંદર મજાનો અવાજ પહોંચે છે, welcome Navratri બે હજાર ત્રેવીસમાં સૌ જ્યારે જોડાયા છો, સુદામા નગરીના આંગણે સુંદર મજાનો ઉત્સવ અને એમાં સૌરાષ્ટ્રની ધરા રાહત જોયા વિના થાય પધરામણી.
તો આ સુંદર મજાનો ઉત્સવ, ઓહો.
સમયસર ચહુદિશ મેઘ વરસે અને ખલબલી ઉઠતી ધરા ધન ધાન્યથી વૃક્ષને વેલીઓ ખૂબ વિકસે.
તો જોઈ લ્યો ભાઈ, આવડું બધું ગ્રાઉન્ડ છે જબરદસ્ત. અને હવે આમાં શું છે, થોડોક અવાજનો પ્રશ્ન રહે કારણ કે અહીંયા કાર્યક્રમ ચાલુ થાય છે ધીરે ધીરે.
વિવધ આશા કરે એવી વસવાટની રમ્ય રેખાવલી રાજધાની ભારતી માતને ખોડલે ખેલતી ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. એવી સૌરાષ્ટ્ર અને ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, એમાં ગરબા જ્યારે આપણું રાજ્ય નૃત્ય હોય અને નવ નવ દિવસ સુધી માં ભગવતીની આરાધના અને સુંદર મજાના સૌ શણગાર સજી અને જાણે કે આખે આખો ચોક જે છે એ નવચાંદલિયાથી ભરાઈ ગયો હોય, નવરંગથી ભરાઈ ગયો હોય. મળિયાભાઈ બેસ્ટ યુટ્યુબર, એમની પણ અહીંયા પધરામણી થવાની છે, આવવાના છે. સૌ સાથે મળી અને આનંદ કરવાનો. આ તો આનંદનો ઉત્સવ છે. સખી આજની ઘડી રળિયામણી, આવા ઉત્સવ આવે ને એની વધામણી, સખી આજની ઘડી રળિયામણી. તો આ સુંદર મજાની ઘડીના સૌ થોડી વારમાં આનંદ માણીએ. આવો સાથે મળીને બચંદ મિનિટોમાં આપણે કાર્યક્રમ શરૂ કરવા માટે જઈ રહ્યા છે. જય હિન્દ, જય ભારત, વંદે ભારત માતરમ, જય જય ગરવી ગુજરાત.